નમસ્કાર દર્શક મિત્રો તૈયારકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી બોમારો કરીશું નજર સમાચાર પર ભરોચથી ભરોચ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરાયું આ છોદ બેઠક માટે કોંગ્રેસ ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી આ છોદ બેઠકના સભ્યનો બે વર્ષ પહેલા નિધન થતા બેઠક ખાલી પડી હતી આજ રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવારે સોમાભાઈ અંબાલાલ વસાવાએ આ શોધ બેઠક માટે મોટી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું તેમની સાથે પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ ઉર્ફે કાજી યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા કોંગ્રેસી આગેવાન મહેબૂબ કાકુજી સલીમ રાણા ઇબ્રાહીમ મોહમ્મદ શેઠ ઉર્ફે બચ્ચુ શેઠ મહિલા મોરચાના આગેવાન ધનુબેન રાણા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે આ આછોદ બેઠકના ભાજપના સદસ્ય અમરસંઘ વસાવાનું બે વર્ષ પહેલા અચાનક જ મૃત્યુ થતાં બેઠક ખાલી પડી હતી જેથી સ્થાનિક સ્વરાજની ભરૂચ જિલ્લાની આછોદ બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થતા રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો અને રાજકીય પાર્ટીના ઉમેદવારો શોધવામાં લાગી ગયા હતા

તેની માટે ઉમેદવારીપત્ર જમા કરાવવા માટે આવ્યા હતા